ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. બધા જ કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગમાં આપણે મામાના ઘરે આવી ગયા છીએ. તો તમે અહીંયા આવતા જ જોઈ શકો છો કે આપણે સુગરીનો માળો કેવડો મોટો છે. આપણે આકાર કેમ આપેલો છે સુગરીએ? પેલા ઉપરથી નાનો, પછી પોળો, પછી સૌથી વધારે પોળો અને નીચે આપણે ભૂંગળા ટાઈપ તમે જોઈ શકો છો. હા મિત્રો, આપણે એક મેન વાત કે આપણે અંદર જવા માટે આપણે આ દરવાજો છે, એમ સુગરીબેનને અંદર જવા માટે આ દરવાજો છે. હવે તમે વિચારી શકો કે આપણે અહીંથી એને અંદર જવાનું અને અંદર રે. અને મેન વાત તો એ મિત્રો કે આપણે અંદર ઈ ઈંડા મૂકે ને એ બધું અવડે આ માળામાં કેમ કરતી હશે ને. બીજી વાત એ કે આપણે આવો માળો બનાવવો કેમ, તો બધા જ કોમેન્ટ જરૂરથી કરજો. ચાલો મિત્રો, આપણે બાજુમાં મમ્મીના ફ્રેન્ડની ત્યાં જઈએ અને ત્યાં મસ્ત મજાના આપણે નવા નવા ઝાડવા છે, વેલ્વેટના ગજરા છે, તમને બધું દેખાડીએ. તો તમે આપણા વ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, આપણે મોર્નિંગના વાગી ગયા છે 10 ને આપણે આવી ગયા છીએ બાજુવાળા પાડોશીના ઘરે. તમે જોઈ શકો છો કે આપણે ફૂલનો અહીંયા આખો બગીચો છે. શું કેવું મમ્મી? અને મમ્મીના ખાસ ફ્રેન્ડ હે મમ્મી?
હા, મારા ફ્રેન્ડ છે. આ જો વેલવેટ ના ફૂલ છે આ બધા.
હા, વેલ્વેટના ફૂલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આમ અડવી એટલે ઓરિજિનલ વેલ્વેટ જેવું જ લાગે હો મમ્મી.
હા, વેલવેટ ના ફૂલ છે ને આખો બગીચો વાવે છે. આ ચોમાસામાં વાવો ને એટલા દિવાળીએ થાય.
હા હા, ચોમાસામાં પણ આપણે અહીંયા ગામડામાં મમ્મી આ ફળિયા જેવડા મોટા ને આપણે વીઘાવડના, એટલે બધું વાવી શકીએ.
હા, એ વાત સાચી. આપણે કાલ કીધું હતું ને કે આપણે આ ફળિયામાં બધાને વાવવા હાટું જ અહીંયા રે છે માણસ, મોજ શોખ કરવા હાટું થી.
હા, મોજ શોખ કરવા હાટુથી જ રહી છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત ને અવડા મોટા મોટા મમ્મી ફૂલ છે.
હા, આમ છે ને અવડા અવડા ગજરા થાય.
એટલે આ ગજરા અવડા મોટા થાય. ઓહો,
હા, અને આને કાંઈ ન થાય, તડકો એને કરમાય ન હોય ને કાંઈ ન થાય. મસ્તીનું વેલવેટ છે એક રીતનું.
હા, તડકો લાગે તો કરમાય પણ નહીં એમ.
નહીં, આ ન કરમાય, એવા ને એવા રે.
હા, વાહ ભાઈ વાહ.
આ ચોમાસામાં વાવે ને અત્યારે થાય, આખો શિયાળો આવા ને આવા રહે, કાંઈ ન થાય.
તડકો પડે તો કઈ થાય?
જો પેલા આવડી એક કળી થાય ને આવડી, પછી એમાંથી આખો આવો ગલગોટો થાય.
હા, શું વાત છે, વાહ ભાઈ વાહ.
આ બધી આખી વાડી જેવું જ અમારી બેનપણીએ વાવ્યું છે.
વાડી જેવું જ છે, બહુ મસ્ત છે. અને અહીંયા પણ આપણે છે. અને આ શું છે મમ્મી? આ શેનું ઝાડ છે? આપણે પીળા ગલગોટ, આપણે ઓલા હાર ને ફૂલ ને ઈ કરે એના
આ ઓલા પીળા ગલગોટા છે. હા હા, એના છે ને. અને આનું બી કેવું હોય હર્ષ, તને ખબર છે?
કેવું?
આપણે રાઈના દાણા હોય ને, રાઈના દાણા, એવા રાઈના દાણા વરસાદ આવે ને તે વાવી દેવાના.
હા,
એટલે રાઈ દાણા જેવું આનું બિયારણ આવે.
ઓહો, ખાલી રાઈના દાણા જ વાવવાના?
પછી વાવી દેવાના, એટલે પછી થાય ને શિયાળો આવે એટલે તો બહુ જ થાય. અને આને કઈ કરમાવાનું નહીં, કઈ કરવાનું નહીં.
વાહ ભાઈ વાહ. અને હવે આ શિયાળો આવ્યો એટલે મોટા મોટા થાય એમ ને.
અને હા, અને આપણા ગુલાબ છે એ ગુલાબ તો હું સવારે આપણે ખીલે, સાંજે કરમાય જાય.
હા, ખીલે ને સાંજે કરમાય
અને આને કાંઈ ન થાય, એવા ને એવા રે.
કાંઈ ન થાય.
તારે
અને આપણે ફૂલદાનીમાં સો પીસમાં મૂક્યા હોય તોય પણ હાલે.
બી લઈ જાજે ને એક આવું ગજરો હોત ને લેતો જાય છે.
હા, ગજરો લેતો જાય આપણે જોવાનું મમ્મી કેવડો મોટો.
તાર બાપુ તો માથામાં જ નાખશે.
હા, બાબુ માથામાં નાખશે એ વાત સાચી.
<laughs> બાપુ માથામાં નાખશે. અને પાયલ બેન ને બહુ આવું તો ગમશે.
હા, પાયલ બેન ને બહુ ગમશે.
ઠીક. હા
તો એવું બધું છે. અને સારું ચાલો હવે આપણે હજી અહીંયા તો ઘણા બધા ફૂલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ગલગોટાનું મોટું ઝાડ છે મમ્મી, અહીંયા બધી આપણે ગલગોટા જ થાય ને આમાં.
હા, આયા તો એવા સરસ ગલગોટા થાહે.
પણ અહીંયા આપણે ગલગોટા થાય એટલે આખું આમ ભરાઈ જતું હોય છે ને, એટલે બહુ મસ્ત લાગે.
હા, અમારે ભગવાનને ચડાવવા હાટું વેસાતા લેવા જવાના જ નહીં.
હા, વેચાતા લેવા જવા દો.
અમારે ઘરના ને ઘરના વાવવાના ને બહુ સરસ ભગવાન રાજી થઈ જાય.
હા, પણ આપણે ત્યાં પાછળની બાજુ આપણે રહી છે, ઘરની પાછળની બાજુ ત્યાં નથી આપણે ઓલી સુગરીના માળા કેટલા બધા છે.
હા, અરે ને તો બહુ જ સુગરીના માળા, બે માળના.
હા, ત્યાં હા, બે માળના.
આપણે કેમ બે માળનું મકાન બનાવીએ એમ સુગરી બે માળનું મકાન કરે. અને આ સુગરી તો વસ્તુ એવી છે કે અલગ જ છે.
હા, બે.
જેઠ મહિનામાં આવે અને 3 મહિના જ રોકાય,
હા, ઓકે, જેઠ મહિના પછી 3 મહિના જ રોકે.
3 મહિના જ રોકાય. 3 મહિનામાં એ મકાન બનાવીને વૈયા જાય બબે માળના.
હા, પણ એ 100 પીસમાં હાલે એવા મોટા સિટીમાં માળા બહુ મસ્ત જ હોય છે.
હા, 100 પીસમાં હાલે ને. હા
અને મિત્રો અહીંયા આપણે ગલગોટા સામે આપણે વેલવેટ મખમલના અને એ બધું તો ઠીક છે, પણ અહીંયા આપણે દેશી ભીંડો પણ છે મમ્મી.
હા હા, આપણે અહીંયા દેશી ભીંડો મારી બેનપણીએ વાવ્યો છે
હે મમ્મી? હા, દેશી ભીંડો વાવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો, પીળા કલર ટાઈપ હોય, ઓલો લીલો હોય ને આપણે ખાઈએ.
ને. હા, અને આપણે ગ્રીન હાઉસ ભીંડો આવે, વાડીનો ભીંડો આવે, એ લીલો હોય. અને આ આપણે ઘરે વાવેલો ભીંડો પીળો હોય અને લાલ ભીંડો હોતન આવે હર્ષ.
હા હા, લાલ ભીંડો આવે એમ.
હા, લાલ કલરનો ભીંડો આવે અને તમે બનાવો ને તો લીલું શાક થાય.
હા, બનાવી તો લીલું શાક થાય એમ.
હા હા, અને આવવામાં લીલો લાલ આવે.
વાહ ભાઈ વાહ, ખાવામાં લાલ આવે એમ ને.
લાલ.
ઓકે, રસોઈ પાણી કરીએ, બતાવતા જઈએ.
રસોઈ પાણી કરીને બધા યુટ્યુબ ફેમિલીને બતાવી.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. કામ હતું મિત્રો એટલે વ્લોગ ન ઉતારાણો, આપણે સીધી સાંજ પડી ગઈ ને મમ્મી આપણે શાક બનાવવા મળી છે.
હા
મમ્મી શું કેવું મમ્મી?
હા, શાકભાજી બનાવી નાખીને.
ટેકાનું શાક ને ભાખરી ને અહીંયા આપણે મસ્ત મજાની મમ્મી સાની ખાય છે અને સાથે સાથે છે ચીકી. શું કેવું મમ્મી?
હા, સિક્કી બનાવીને.
કુંડલાની આપણે આ પ્રખ્યાત છે, તો માસીએ મોકલી છે મમ્મી ને ટેસ્ટમાં પણ બહુ સારી છે.
હે, કુંડલાની સિક્કી તો હર્ષ બહુ સરસ આવે છે.
હા, વખણાય છે ને
હા, કુંડલાની સિક્કી, પછી કુંડલાનો ખજૂર.
ખજૂર ને આ પ્લસ હાની આપણે આ મિત્રો નકરાલ તલની બનાવેલી હોય છે, વ્હાઈટ તલ નહીં મમ્મી?
અને હા ને, આ તલની. અરે આ માસીના ઘર પાસે તો આ હાનીની ઘાણીઓ હાલે છે.
ઘાણી વાલે છે એમ?
હા, અને ઘાણી હાલે છે ન્યા જ આપણે તાજી છે બનાવીને આપે
હા, ત્યાં તાજે તાજી બનાવીને.
તો છે ને. આપણે અહીંયા બધી શીખે આ મળે ને હાની, એ આપણે આમ સૂકી આપે, ઓછું તેલ વાળી હોય અને ઝાઝા તેલ વાળી.
હા, સૂકી આપે. હા હા
જો તમે આમ અડો ને તો અંદરથી આમ તેલ નીકળે, આ તલનું તેલ નીકળે.
હા, અંદરથી તેલ નીકળે, તલનું તેલ.
અને આ શિયાળામાં ખાવી ને તો બહુ સારું, આપણે આમ તાકાત આવે પુષ્ટિ.
હા, શરીરમાં તાકાત આવે એમ.
હમ હમ
વાહ ભાઈ વાહ. પણ આપણે સાની ખાવી જરૂરી છે. પેલાના લોકો બહુ ખાતા, દાદા હજી ખાય.
હા, શિયાળામાં સાની, પછી આ ખજૂર, પછી આ ડાળિયાની ચીક્કી, એ વસ્તુ ખાવી જરૂરિયાત છે.
હા, પણ આપણે આ સિંગદાણા મમ્મી આ સુરતના કે એ બાજુના ક્યાંકથી મગાવેલા લાગે છે. સિંગદાણા મિત્રો તમે જોઈ શકો છો બહુ મોટા છે નહીં મમ્મી?
અરે હર્ષ, ત્યાં તો મણ મોઢે સિંગદાણા શેકે પણામાં ને પછી એના ફોફા ઉખેડીને સરસ કરે ને પછી આ શીકી બને.
ઓકે, એવું છે એમ.
હા, અને અહીંયા કુંડલાનો ગોળ એવો સરસ મળે છે,
વાહ ભાઈ વાહ. હા, કુંડલાનો ગોળ એવો સરસ મળે છે.
એટલે આ સિક્કી સરસ બને ને બહુ સરસ આવે છે.
હા, ઓકે, આપણે રસોઈ સારું બનાવી નાખો, પછી જમી કરવી લઈએ.
હાલો, જમી કરીને ફ્રી થઈ.
અને અહીંયા આપણે મમ્મી મસ્ત મજાના અલગ ટાઈપના મમરા વઘારે છે. શું કેવું મમ્મી?
હા, અલગ ટાઈપના હો, મેગી મસાલા વાળા મમરા.
હા, મેગી મસાલા વાળા અને અમારા ભાઈને બહુ ભાવે એટલે. મમ્મી, તેલમાં શું શું એડ કરીને આપણે વઘારવાના?
તેલમાં હિંગ ને મમરા.
ઓકે, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મેગી મસાલો એડ કરી દીધો છે. મેગી મસાલો એડ કરીને સારી રીતના હલાવી નાખવાનો એમ ને?
સારી રીતે હલાઈ નાખવાના.
ઓકે.